ધંધુકાના રાયકામાંથી પસાર થતી લાઇનમાંથી રૂપિયા સાત પોઈન્ટ સત્તાણું લાખના વાયરોની ચોરી થઈ હતી. હેવી લાઇનના વાયરોની ચોરીમાં એક પકડાયો, ત્રણ વોન્ટેડ. ધંધુકાના રાયકા નજીક રેલવે લાઇન બાજુમાં પસાર થતી જેટકોની ચારસો હેવી વીજ લાઇનના રૂપિયા સાત પોઈન્ટ સત્તાણું લાખની કિંમતના બે હજાર એકસો સિત્તેર મીટર વીજ વાયરો કાપી ચોરી જવાની ઘટનામાં પોલીસે જેટકો અધિકારી દ્વારા નોંધવામાં આવેલી ફરિયાદને આધારે એક ઇસમની અટકાયત કરી છે, તો પોલીસ આ ગુનામાં સામેલ અન્ય ત્રણ ઇસમોની શોધખોળમાં લાગી છે. અમદાવાદ જિલ્લાના ધંધુકાના રાયકાથી હરિપુરા તરફ જતી જેટકોની ચારસો કેવી હેવી લાઇનના વીજ વાયરોને કાપી ચોરી કરનાર કરવાની ફિરાકમાં વાયરોનો જથ્થો આઈસર ટ્રકમાં ભરી આરોપીઓ ભાગી રહ્યા હતા, ત્યારે આઈસર ટ્રક કાદવમાં ફસાતા સમગ્ર ચોરીનો ભાંડો ફૂટ્યો હતો. ઘટનાની જાણ થતાં ધંધુકા પોલીસ, જેટકોના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. આ પ્રકરણે જેટકોના અધિકારીએ ધંધુકા પોલીસ મથકમાં ચાર આરોપીઓ સામે રૂપિયા સાત પોઈન્ટ સત્તાણું લાખનો વીજ વાયર ચોરી કરવા સબબની ફરિયાદ નોંધાવી હતી. આ ગુના સંદર્ભે પોલીસે સાગરખા કેસરખા હોત, રહેઠાણ બુઢાણા, તાલુકા શિહોરની અટકાયત કરી હતી, જ્યારે ગુનામાં સામેલ અન્ય ત્રણ ઇસમોની શોધખોળ શરૂ કરી હતી. જેટકોની લાઇનમાં વીજ વાયરો અગાઉ પણ ચોરી થયા હતા, જે અંગે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ. જેટકો અધિકારી દ્વારા હેવી વીજ લાઇનના વાયરોની ચોરી મામલે કુલ ચાર શખ્સો વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવતા કાર્યવાહી હાથ ધરાઈ. સંડોવાયેલા આરોપીઓમાં સાગરખા કેસરખા હોત, એક અજાણ્યો ઇસમ વોન્ટેડ.